અને પાછા હોનાળા સારી રીતે ખવડાવવા પડશે. હોનાળાને ખવડાવવા પડે નહીં.
નાખો પૂરો શીશડું.
એટલે વળે તમે આગેવાન કોક કોકન હોય એમ.
ખીચડું નાખવાનું.
હવે તમે આયોજન કરો છો જમણવારનું કોક કરો પૂરું.
શું શું આઈટમો બધા કહો? જો લાડવા તો દોશી.
તો
દાળ ભાત એ છે.
તો પૂરીને શાક રાખો ને.
તો મંચુરિયન બનાવો પરું તાર.
હા, મરસુરિયન
હા, મંચુરિયન રેડી છે.
એટલે મરસુરિયન કે શું
એ કેવું આવે?
હા, ઈ એવું મંચુરિયન કે છે
કેવરાય એને, એક તો આપણને તો આવડે નહીં.
મંચુરિયન
એ કેવું આવે?
ઈ કહેતા હોય.
ભાઈ તો મેં નથી.
મંચુરિયન મંચુરિયન મંચુરિયન
એ શાનું આવે?
હા, એ મંચુરિયન કરો પરું.
એ ચાઇના જ આવે.
એ તો મરસા વાટશે પૂરો થાય છે ને.
ના ના, મરતો ચો વાટો.
હે,
એ મૂળ
ઈ કોક અલ્યા આવે છે ગોટા જેવું ખાવાનું, મંચુરિયન ઈ કરો પરું.
નામ એક જ નહીં.
એ બધું એ ખર્ચો નહીં કરો, મરસા વાટશે એટલે મરસુરિયન.
અલ્યા પણ આ તો મરસોણીઓ કે મરસોણીઓ એટલે શું વળી?
હવે જલ્દી બીજું કોઈ રહી જાય છે.
મંચુરિયન ને
આ એ આપણે જવાન છોકરો છે, રેડી, એ મોટિયારમાં આવે તારે આપણે ડોહા કહેવાય.
હા હોય હોય,
એ નવી આઈટમ છે એટલે મરસું વાટ છે એટલે મરસુરિયન.
હા એ થઈ ગયું.
અને તમારે
પૂરી મેં લાડવાની જ્યુસ
જ્યુસ છે નો
હા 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 જ્યુસ.
કેરી નો
કેરીને તમારે
અમારે તો સોહાલો ચાલે, અમે રેડી.
તો એમ કરો ને, બધું જ હોય છે પણ શીશડું ઘટું કરવું પડશે. વાપરો
એટલે શું વાત કરો તમે?
છે ને.
અલા સીસડું ને ઘટું તો મહિનામાં હોય, આ તો વિવાહ છે, કરમસીન પરણાવવાનો છે.
એટલે એ વિહરી ગયું હો મને તો. હા
અને દાલ ભાત તો વળે હોય મોય.
હા, તમે કોઈ અને
એટલે શું કેવું આગેવાન, આ સીસડું ને ઘટું કે દાલ ભાત તો કોક કે.
તો દેખાયું ના તમે શીખડું ના ખાઓ શું ચાલે? દાળ ભાત તો રાશા છે ને.
મારે આ તો શું મારા છોકરાની જીભ છે વળી ગઈ
દાળ ભાત હોય, પૂરી શાક હોય.
આ શું છે પ્રેમથી ખબર છે?
હા,
ઠેસથી દોઢું બોલે છે એટલે દોઢું જ મોઢે આવે છે.
એમ નથી. હવે આમ હું તાચીને મને થોડીક શરમ આવે છે એટલે પરિણામ છે ને.
પરણાવવાનો છે, મારવાનો નથી.
એટલે આ ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો ભાઈઓ,
એમ
આ પાછો યાર આ વનળો ખાવા રેઢો મત મેલો ને મારીને આવશે લઈને.
ભૂલ થઈ ગયો. હું હવે પછી બીજું રમશી મંડપ બંડપનું,
એવું તો દગતીઓ કરાવશે પૂરું. મંડપ થઈ જાય કે કીધું પૂરું વહેલું.
હે મંડપ તો જો હારો બધા મોઢા પડતા મરાઈ જશે શું હતો
એટલે શેમાં આવે ઊંધા પડદા?
એટલે પણ
શેમાં આવે
એટલે આ મરણામાં આવે,
મયણામાં આવે.
એટલે મહિનામાં
એટલે આવું શું ઢોઢું બોલે?
મરણામાં આવે, વિવમ તો હવળા આવે.
એટલે આ ભૂલી ગયો હું, આખો ભૂલી ગયો. એક ઠકાણે મોઢા હતા તો ભોજન હતા કીધું એ રિવાજ હશે, મોઢા હતા
ઊંધા હતા ને એ મયણું હશે.
રાખુજી,
તો મને શી ખબર.
હા
આ પૂરું મહિનું કરાવીને રહેશે.
તો પછી બધું જમણવાનું આયોજન આપણે થઈ ગયું, બરાબર.
થઈ ગયું થઈ ગયું.
પછી મંડપનું હવે
મંડપનું બાપ ને કીધું પ્રેમથી.
બાપજીને આલ્યું
અને આ ભોજવાન કે સાલું કોક કર્યું છે
તો પછી તો મોટા પડદા મરાઈ ગયા
કર્યું છે ને પેલી બાપ
એટલે ઊંધા પડદા નથી મરાવાના, પણ મયણું નથી, ધોળા ના મરવ રોય.
તો ધોળા એમ કહું છું તો શું આવે?
એટલે રાખું તમે કોક કહો,
કોક સમજાવજો.
તમે છે ને એ મયણા મોઢા પડદા આ વિવાદે ઝૂલવાળા હારા લટકાડવા પડે.
હા, તો શેમ આવે? પણ હું આમ આવતો હતો ને મને એક દાડો તારો એક હતું ભોજન એનું ઓછું પ્રવર્ધન કીધું મને હશે હોય તમારે વાર બીજું હારો
હા આગેવાની શું હશે, શેના હશે?
એ મયણાના પડદા હશે.
તો શીખેર તાર બલ્યો. આ નવ નવ આવ્યો છે તારે અમારા જમાનામાં તો આવું હતું નહીં કોઈ.
પતાર તો નતું ને.
તાટપત્રી ભોજતા.
હા હા, ઓહો, આ મંડપ બતાવવાનો એમ. આ તો આપણને પસંદ ના આવ્યો, બધા લાગા એટલે તો ના અહીંયા ભાઈયન જઈને વાત મારે કરવી પડશે. આ શું છે બધું આવું હોય? ભાઈયન જઈને વાત કરું મારે.
ઓહો, આગેવાન પ્રેમદીન રાખું છું.
હા,
તમને શું કરાયું છે?
તમે જોઈને આયા? તમે મોનતા નતા, જોવા મેચ્યા હતા
હું આખો એટલે એકલા લેગટ એટલા આવ્યા છે, એને ભૂખા ફેરવી નાખો, આ ના ચાલે આવું.
ક્યાં? એટલે આ ઝૂલે લેગો કેરાથી પાછા
ઈ અત્યારની ફેશન છે.
ઝૂલું આવે ઝૂલું.
એવું એમ
ઓય,
ઓમ ઓમ હોકળીઓ પડતી હતી મોય.
ઓમ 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 હતું બધું આમ
હા, તા ઈ ઝૂલ્યું આવે.
આ તો અત્યારની ફેશન છે.
અત્યારની નવી સિસ્ટમ છે ઓમ પડદાની.
એવું એમ.
હોય.
આ વાયને શું ખબર છે?
હા
પેલી તાટપત્રી બધા એટલે પ્લેન હોતું ને, એમ કે ઊંધો બધા એટલે હરખું લાગે.
હા
ઓય,
અમાર તો અમારા જમાનામાં તો સમજણી હોત જ ભોજતા પરા ચાર છેડા.
બસ તારી સંદણીઓ તાટપત્રી ભજીને સોયડો કરતા,
આ
હા,
આ શોભા ના વધારતા.
મેં કીધું આ લેગા વાળું કીધું આ નવું કોક ફાટી ગયું છે, વળગ્યું હશે, કીધું હું ટકરાઈ નાખે ઠાકરી નાખી દે
ઈ એમ જ હોય, બે પડદા વગણે હવે મારવા નથી આપણે,
રાખું સારું કર્યું નેસો નતું નકા તોડી ના આવત રે.
હોય જ નહીં. આ તો એમ કે લટાડારો છે, જો પહોંચ્યા હો તો તોડી લ્યો.
તો હારો. હવે તમને ગમે ખરું. અને પછી હું મુહૂર્ત મુહૂર્ત ચારનું આવ્યું છે ને જોનમાં શું ગાડું કર્યું
બસ આ બે દાડની વાર છે, હવે કેવા ના આવવું પડે. પ્રેમથી શું ગાડી શું કરી છે?
ઓડી ગાડી બને તો હોય.
છે ને? ઓડી ગાડી, ઓડી ગાડી. અરે આ લારી લાવો રે, આટલા ઠેલી હેડે છે ચાર જણા ઓ નાસી
એટલે હું લાવી લીધું, હું તો મરથડીને જઈશ, મરથડીને.
હોભળો, વરલાડો છે,
મરસડ એટલે ચાર જણા વાળી નાખશે જ નહીં ચાલે ઉપર
વળે ઠાઠડીનો વેત કર્યો હતો.
તમે આમ સુખ પાડી કહો,
અલા ચાર જણા ચે ઉપાડીને જોઈ ઈ તો
ક્યાં
મોહણીયમ જોય પાડી.
તો એટલે ઓહો પરણવાનું મને વિહરી ગયું
અલા પૈણાવા દાવાનો છે.
અલા તમે પરણાવા લઈ જશો કે ભાઈ મોહણીયમ
આખું.
ના ના, પરિણામ છે એટલે
માર નહીં પરણું.
અલ્યા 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 એ એ એ જલોજી જલોજી, તમે છે ને
એટલે એ
તમે
મહેરબાની કરીને ના બોલતા, નકા ફેદ આવશો બાજુમાં.
મોડર્ન બનાવ્યો છે.
હોવે, અમે નેટ મનાયો છે.
તો આપણે હવે એમ કરે ને
મડ મડ મનાયો છે.
હા
અઢી જેડીનો વગડાવો.
હવે વળી અઢી જેડીનો
હા, એ મહેરબાની કરીને તમે ના બોલતા હો. હવે શેમાં આવે તમને ખબર?
શેમાં અઢી જેડી શેમાં આવે?
મહિનામાં આવે,
અલ્યા એ હમણાં શું છે ખબર છે, મરી ગયા છે ઘણા, એટલે મરણામ ખૂબ ફર્યો ને એટલે આવી યાદ છે બધું.
3.5 જીડી કો. હા હા, બસ તારી રાતના સપનામાં ઈ જ આવતો હોય છે.
શું કરવાનું?
મહિને જ આવતો હશે મારે.
હા, રાવણા હારા તો આવતો જ નહીં હોય.
અત્યારે કહુંબા વધારે લીધો રહ્યો છે થોડો ઘણો,
હા,
અત્યારે તમે કહું બે જઈ શાનું હતું
મરણું જ લગભગ હતો
તો પછી મહિના અમલ પીને આયા રહ્યા છે.
તો પત્તર શું ઈ જ આવે.
એવું શું છે
મોજો ઘરે તારે બસ નેડ ઊભા કર્યા છે.
એટલે આમ.
ચલો દી, મહિનામથી નીકળો, હવે લગ્નમાં આવો.
હા, તો હવે લગ્નમાં આવ્યા તો હવે જો હવે એમ કરો, અમે હોનળો તમારો બાકી છે, એની માં છડાયેલી છે અને આપણે બીજા બધા છે ને ચાર દાડા સીસુડ નાખી તો બે આપણે અને તમે
લે હળો. ઓવે ઓવે, અલા એ બધું તમે બે દાડા છે ટેમ સર આવતો રહો.
કોઈ વાંધો નહીં, તમે હોનળો ખવડાવતા હો અને તમે બે ખાયા હતા ને ફટાફટ એને તૈયાર કરીને લાવો અને હું ગાડી લાવું રહી પડે એ આપણે.
હા હા,
ચલો દી, હા, વરલારે પરિણામ તો કોઈ ગીત તો ગો.
હા જો રાખું છે લાડા હળવો હળવો હેડ દાદા કો કરી નાખું છે, તારો બાપ ઘોડો થશે લાડા કો કરી નાખું છે.
હા, કરો ચાલુ. હળવો એ જ લાડા કો કરીને લાડા કો કરીને પથરો.
એક બીજું ગીત ગો.
હા હા,
કરમશીબાની શેરીયામાં અંતર સંટાવો, અંતર સોટાવો, લાડે કોડે મારા કરમસીબાને ગગરાવો ગગરાવો.
અંતર સોટાવો, અંતર સોટાવો, કોડે હમણાં ગગરાવો, ગગરાવાને પૈણાવો.
કરવાનું છે હવે. એટલે આ પણ તમે હખાયા રાખવા છે. આ તો આ બધું શું પકડે તમે?
આ હગા છેટા છેટા ફર ઓમ રાખો કન ઓમ ઓમ.
કેમ
અલા જિંદગી પહેલી વાર પૈણી છે એટલે
અલ્યા, પણ ઓને કેટલું કેવું કે છે?
પહેલી વાર પરણે છે એટલે શું વહુ લાવવાની, ડોશી લાવવાની?
તો જિંદગી પહેલી વાર જ પૈણી છે ને. હવે ડોશી હોય હોય
હા, ડોશી હોય, વહુ ના હોય હો. નામ કેવા રાખ્યા પાછા, પરમ ડોશી.
શું રાખ્યું? ઓહો હો હો હો,
હો, અમારે કરમસી કાકાને પરમ ડોશી લાવવાના.
એવું એમ ને કરમસી બા ના વિવાહ પરમાં માને ઉજાગરા.
હોય, પરમ ડોશીને ઉજાગરા રોમ તારી વાડીમાં ચેનાથી વિવાહ.
હા એમ હેડો બેહવા જો હવે તાપના.
બિહાર હું શું કહું ખબર છે?
હોય હા,
હવે લાવરું ઘટાડો બધા ઘોડો બોડો લાવરું
આ જોરું હશે.
હજી તો આપણે રમવું નથી.
રમવું છે. આમ હખાય, આમ હખરી તૈયાર કરો યાર. કરમસી કાકા તમે શું
અલ્યા કરમસી
પ્રેમથી આ ઢોલવાળો આયો રહ્યો છે દો કન પછી
હા, એટલે લ્યો ઢોલવાળો યાર
એટલે હોવે મારે
ઢોલે
રોમ તમે તો
અમુક કરો રોન
આયો રહ્યો છે પછી કેટલી વાર થશે?
એટલે શું ડીજે નો વ્યાજ તો ઢોલ રાશે પાછો
થરારી છે ને. અને આ કેમ એટલે
આ તારે તો ઢોલે ડીજે બરોબર છે અમારે તો તારે.
એવું એમ ને? હા, લ્યો
ના ના હસ મત.
એટલે લાડન કે હા મત પરવલ તો હવળી પકડ.
આ તો આ તો
કેમ આવે?
આ શું કરે રો?
ઓમ કે ઓમ
પણ એટલે જિંદગી પહેલી વાર પૈણા છે ને.
એવું એમ.
જિંદગી પહેલી વાર જ ભણ્યા હવે.
બેહો બેહો બેહારો. આ ઢોલવાળો આવતો રહ્યો છે.
અલ્યા
હા, હખાયા હમણાં બેહારો
પણ એટલે આ શું થાય ખબર છે, ઉંમર શી ખરી કે હવે
બેહો હમણાં.
બાખડો આયો છે ઉપર.
પણ તમે શું આયોજન કર્યું? ઢોલનું કર્યું પછી ડીજે રાખ્યું
આ બધા કે ઢોલ રાખો, હવે દેશી ઢોલ તમતા ડીજે બરોબર ગણી લેજો.
એવું એમ?
હવે શું કરે, ડીજે લાવવું તો ઘણોય.
આમ તો કરમસી કાકાને પૂછી
અલા મેં તો કીધું જિંદગી પહેલી વાર પૈણો છો, ડીજે લાવો ના મોન્યા કે ઢોલ બોલાવો.
હા, તો કેમ ભાઈ આમ કર્યું તમે?
એટલે ડીજે તો લાવો લાડુ, થોડા રમતા રમતા તો.
લાવો,
તો હવે જોનને દાડા રાખો, અત્યારે તો ઢોલવાળો આયો એને કોઈ પાસો ના મેલાય ને.
એવું એમ ના, ઢોલવાળો આવ્યો તો ઢોલમાં તો એક આપણે બે બેહણી લઈ લે મસ્ત.
અમે કરમસી પૈણા થઈ ને.
હા, પછી તમે રમજો.
લઈ લો.
હા, પછી એને થોડુંક
પરવા ચાલુ છે.
હા, લ્યો.
શાસ્ત્ર કરાવો.
હા, મને તો ઓછી ફાવે છે.
એ આમ હખરે રાખતો ચિયાક નું નાક ના લે તારા તો હું શેટો રહી.
હા, તમારું પેલું નહીં,
એક મિનિટ બરો, મને જોડવા દે.
મને આવડતું નથી.
તાર વાળી છે બા, તાર બે વાગે ના.
હા,
આ લે અત્યારથી ગભરામણ થવા મડી
કપડે તો હવે થાય છે.
લે લે તો આ રાજ ભાઈ.
તારે. આહા રેડ શું?
આ બધું રહેવા દો ને મરચી રમો.
લ્યો મરચી મરચી લાવો.
લે મરચી રાખો લે.
હડો.
રાખું દે.
હા હોવે.
આપણે બે બેહણી લીધી રહી. આ કે મારે રમવું છે તો એ કે હારતા તો છે ને.
અરે ઊભા થોય, કરમસિંહ પૈણાવા તો ઉઠો.
હા, આયા આયા આયા. હડો લે, હડો.
હડો હડો બધા.
લ્યો.
Yeah.